સુરતમાં માત્ર પાંચ કલાકમાં જ બે હત્યાના બનાવ સામે આવ્યા. અમરેલીમાં બે હજાર રૂપિયા માટે મિત્ર દ્વારા મિત્રના ભાઈને મોતને ઘાટ ઉતાર્યો, તો ચોક બજારમાં મિત્રને બચાવવા ગયેલા ત્રણ અસામાજિક તત્વોએ યુવકને ચપ્પુનો ઘા મારીને મોતને ઘાટ ઉતાર્યો. આ બંને ઘટના રાત્રિના સમયે માત્ર પાંચ કલાકની અંદર જ બની. સુરતમાં માત્ર પાંચ કલાકમાં જ બે હત્યાના બનાવ સામે આવ્યા છે. અમરોલી વિસ્તારમાં બે હજાર રૂપિયા માટે મિત્ર દ્વારા મિત્રના ભાઈને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. બે હજાર રૂપિયા ના આપતા મિત્રએ માત્ર લાકડાનો દંડો માથામાં મારીને મિત્રના ભાઈને પતાવી દીધો હતો. જ્યારે ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિત્રને બચાવવા ગયેલા ત્રણ અસામાજિક તત્વોએ યુવકને ચપ્પુના ઘા મારીને મોતને ઘાટ ઉતાર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ બંને હત્યાની ઘટનાઓ રાત્રિના સમયે માત્ર પાંચ કલાકની અંદર જ બની હતી. હત્યા પહેલા બનાવમાં મળતી માહિતી પ્રમાણે મૂળ મધ્યપ્રદેશ અને સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા અંજની ઇન્ડસ્ટ્રીયલમાં સંચા ખાતામાં ચાલીસ વર્ષીય ગિરધારી સિપાહિયા વરમાં કામ કરતો હતો અને ભાઈ રામલોચન સાથે રહેતો હતો. ત્રણેક દિવસ પહેલા ગામના જ વતની અને મિત્ર એવા કમલેશ ઘરની પાસેથી ઘર ખર્ચ માટે બે હજાર રૂપિયા હાથ ઊંચીના લીધા હતા. ગઈકાલ સાંજના સમયે ગિરધારી પાસે કમલેશે પૈસાની ઉઘરાણી કરીને બોલાચાલી કરી હતી. એ સાથે જ અપશબ્દો કહીને ઝઘડો કરવા લાગ્યો હતો. ગિરધારી સાથે કમલેશ ઝઘડો કરતો હોવાથી ગિરધારીનો મોટો ભાઈ લોચન ઉર્ફે રામલોચને કમલેશને અપશબ્દો નહીં બોલવા અને અહીંથી જતા રહેવાનું કહેતા બંને વચ્ચે ઝઘડો થયો હતો. તે દરમિયાન અંજની વિભાગ ચાર સમજુબા હાઉસની સામે જાહેર રોડ ઉપર કમલેશે લાકડાનો દંડો લઈને મિત્ર ગિરધારીના મોટા ભાઈ રામલોચનને માથામાં માર્યો હતો, જેના પગલે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અંગે ગિરધારીએ અમરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ગણતરીના કલાકોમાં જ અમરોલી પોલીસે આરોપી કમલેશ સાહુને ઝડપી પાડ્યો છે. તો બીજી હત્યાના બનાવમાં મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશનો પચીસ વર્ષીય જુનેદ જિયાઉલ અંસારી વેડ રોડ વિસ્તારમાં આવેલા શ્રીરામનગરના મંગલમૂર્તિ એપાર્ટમેન્ટમાં પરિવાર સાથે રહેતો હતો. જુનેદ અડાજણ ગેલેક્સી સર્કલ ખાતે આવેલ ઇમિગ્રેશન ઓફિસમાં નોકરી કરતો, પિતા હોસ્પિટલની બાજુમાં ઈંડાની લારી અને એક પાનનો ગલ્લો પણ ચલાવે છે. ગતરોજ રાત્રે અગિયાર ને પિસ્તાલીસની આસપાસ વેડ રોડ વિસ્તારમાં જ રહેતો અસામાજિક તત્વ એવો હાર્દિક ઉર્ફે ભોળો દલવાણિયા અને તેના મિત્રો અને એક યુવક સાથે ઝઘડો કરતા કરતા જુનેદના પિતાના ગલ્લાની પાસે આવ્યા હતા. જુનેદના પિતાએ ઝઘડો ન કરવા માટે ટકોર કરી હતી અને જણાવ્યું હતું કે અહીંયા મારો ધંધો છે, તમે અહીંયા ઝઘડો નહીં કરો, ઝઘડો કરવો હોય તો સાઈડમાં જતા રહો. જોકે હાર્દિક અને તેના મિત્રો ઝઘડો કરતા હતા તે દરમિયાન જુનેદનો મિત્ર દિલીપ તરસરિયા પણ આવી ગયો હતો. તેમણે પણ ઝઘડો કરી રહેલા હાર્દિક સહિતના અસામાજિક તત્વોને ઝઘડો ન કરવા માટે ટકોર કરી હતી, જેના પગલે તેને કહ્યું હતું કે તારે શું લેવા દેવા છે તેમ કરી તેને એકતા વાંચો મારી દીધો હતો અને ઝપાઝપી શરૂ કરી હતી.
મિત્ર દિલીપ સાથે ઝઘડો થતો હોવાનું જોઈને જુનેદ છોડાવવા માટે ગયો હતો. તે દરમિયાન હાર્દિકે તેની પાસે રહેલ ચપ્પુથી જુનેદના જમણા સાથળના પાછળના ભાગે ઘા માર્યો હતો. ત્યારબાદ તે ત્યાંથી ભાગી ગયો. હાર્દિકની સાથે રહેલા તેના બે મિત્રોને પકડી પાડવામાં આવ્યા હતા. આ સાથે જ જુનેદને ગંભીર ઈજા પહોંચી હોવાથી પિતા સહિતનો પરિવાર ત્રણ ખાનગી હોસ્પિટલ ફર્યો હતો. ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરીને સારવાર કરવામાં આવતા ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જુનેદના મોતના પગલે પિતા દ્વારા હાર્દિક દલવાણિયા અને તેના બે મિત્રો વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવી હતી. ચોકબજાર પોલીસ દ્વારા ત્રણેય આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જે પૈકી એક આરોપી સગીર હોવાનું સામે આવ્યું છે. હાલ તો ચોકબજાર પોલીસ દ્વારા ત્રણેયની ધરપકડ કરીને વધુ કાર્યવાહી.